टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે 24મી સપ્ટેમ્બરે સાંજે સાયકો કિલર વિપુલ પરમારનું પોલીસે એન્કાઉન્ટર કરી નાખ્યું. એન્કાઉન્ટરમાં પોલીસ અને આરોપી વિપુલ વચ્ચે બનેલો આખો ઘટનાક્રમ શું હતો, કેમ પોલીસે તેને ગોળીઓથી વીંધી નાખ્યો, તેની વિગતવાર વાત કરીએ. આરોપીના મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, જેમાં કેટલીક ચોંકાવનારી માહિતી સામે આવી છે. પેનલ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ તો હજુ આવ્યો નથી, પરંતુ માહિતી મળી છે કે આરોપીને જે વિપુલ પરમાર હતો આરોપી, એની જાંઘ, પીઠ અને શરીરના અન્ય ભાગમાં ગોળીઓ વાગી હતી. તપાસમાં કુલ 7 ગોળી વિપુલને વાગી હોવાનું સામે આવ્યું છે. ફોરેન્સિક ટીમ સાથે ચાલી રહેલા પોસ્ટમોર્ટમમાં વિપુલના પગના પંજાથી માંડી શરીરના અંગોનું મેજર ટેપથી માપ લેવામાં આવ્યું છે, જેને શરીરના જમણા ભાગોએ વધુ ગોળી વાગી હોવાનું જાણવા મળ્યું છે. એક્સરેમાં એક ગોળી ખભા અને કોણીના વચ્ચેના ભાગે આરપાર નીકળી છે. એક ગોળી થાઈના ભાગે અને ગોળી જમણી બાજુ પેટની ભાગે વાગી છે, જ્યારે ગોળી પીઠના ભાગે વાગી હોવાની હકીકત એક્સરેમાં સામે આવી છે. પરંતુ સવાલ એ થાય કે પોલીસે એન્કાઉન્ટર કેવા સંજોગોમાં કર્યું? એવું તે શું બન્યું કે જેના કારણે પોલીસ આરોપી પર ધડાધડ ફાયરિંગ કરવા માટે મજબૂર થઈ? તો માહિતી પ્રમાણે ગાંધીનગરના ઇતિહાસમાં થયેલા પ્રથમ એન્કાઉન્ટર સમયે એક્શન થ્રિલર ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા, જેમાં દિલધડક રીતે પોલીસના જવાનોએ પોતાનો જીવ બચાવ્યો. 23મી સપ્ટેમ્બરે રાજકોટના માંડા ડુંગરથી ઝડપાયા બાદ આરોપી વિપુલને ગાંધીનગર પોલીસના હવાલે કરવામાં આવ્યો. ત્યારબાદ 24મી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર એલસીબી આરોપી વિપુલ પરમારને લઈને ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે સાંજે 4:45 વાગે પહોંચી. આરોપીની સાથે એલસીબી પીઆઈ દિવાનસિંહ વાળા અને હાર્દિક પરમારની બે ટીમ હતી. બે અલગ અલગ ગાડીમાં ટીમ રવાના થઈ. આગળની ગાડીમાં બે પીએસઆઈ, ડ્રાઈવર અને આરોપી વિપુલ હતા, જ્યારે પાછળની ગાડીમાં પીઆઈ વાળા અને પીઆઈ હાર્દિક પરમાર તથા અન્ય પોલીસ કર્મીઓ બેઠા હતા. આરોપીને લઈને ટીમ સ્થળ પર પહોંચી ત્યારે ગાડીમાં આગળની સીટ પર ડ્રાઈવર, જ્યારે ડ્રાઈવરની બાજુમાં એક પીએસઆઈ બેઠા હતા, તો પાછળની સીટમાં ડાબી બાજુ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ વચ્ચે આરોપી વિપુલ અને આરોપીની જમણી બાજુ પીએસઆઈ પાટડિયા બેઠા હતા. સ્થળ પર ગાડી ધીમી પડતા આરોપીએ જમણી બાજુ બેઠેલા પીએસઆઈની ડાબી બાજુ કમરના ભાગેથી રિવોલ્વર ઝૂંટવી લીધી, જે બાદ ડાબી બાજુ બેઠેલા કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહે આરોપીને પકડવાનો પ્રયત્ન કર્યો. આ દરમિયાન પોલીસની ગાડીમાં જ આરોપી અને રાજેન્દ્રસિંહ વચ્ચે ઝપાઝપી થઈ.
આ દરમિયાન રાજેન્દ્રસિંહ આરોપીના ઉપર આવી ગયા ત્યારે આરોપીએ રાજેન્દ્રસિંહ પર ફાયરિંગ કર્યું. રાજેન્દ્રસિંહને હાથના ડાબી બાજુ કોણીની ઉપર ગોળી વાગીને આગળ બેઠેલા પીએસઆઈ પાસેથી પસાર થઈને પોલીસનો ગાડીનો આગળનો કાચ તોડી બહાર નીકળી ગઈ. રાજેન્દ્રસિંહને ગોળી વાગતા જ તેઓ બાજુમાં આવી ગયા, જેથી આરોપી રાજેન્દ્રસિંહ તરફનો દરવાજો ખોલીને હાથમાં હથકડી હોવા છતાં બહાર નીકળી ગયો. આરોપી બહાર નીકળતા પાછળની ગાડી તાત્કાલિક ઊભી રહી ગઈ. આરોપીએ બહાર ન નીકળીને પાછળ આવી રહેલી પોલીસની ગાડી પર આડેધડ ફાયરિંગ કરવાનું શરૂ કર્યું. પાછળની પોલીસની ગાડીના બોનેટ પર તથા પોલીસની ગાડીના દરવાજા પર આરોપીએ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ કર્યા બાદ આરોપી બાજુમાં આવેલી ઝાડીમાં ભાગી રહ્યો હતો. આ દરમિયાન પાછળની ગાડીમાંથી પીઆઈ વાળા, પરમારની ટીમ ઉતરી અને આરોપીએ દોડતા દોડતા જ પોલીસ પર ફાયરિંગ ચાલુ રાખ્યું. આરોપી ફાયરિંગ કરતો હતો ત્યારે બહાર આવેલા પીઆઈ વાળાના કાન પાસેથી ગોળી પસાર થઈ ગઈ, જોકે સદનસીબે તેમનો બચાવ થયો. આરોપી સતત ફાયરિંગ કરતો હતો, જેથી પીઆઈ વાળા અને પીઆઈ પરમારે પણ સર્વિસ રિવોલ્વરથી આરોપી પર સ્વ બચાવમાં ફાયરિંગ શરૂ કર્યું. સૌપ્રથમ આરોપીના પગમાં ગોળી મારી, છતાં આરોપી ભાગીને રોડની બાજુમાં આવેલી જાળીમાં ભાગી રહ્યો હતો. આરોપી ભાગતા ભાગતા પણ પોલીસ પર ફાયરિંગ કરી રહ્યો હતો, જેથી ફરીથી આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યું. પોલીસના ફાયરિંગ દરમિયાન આરોપીના કમર અને પીઠના ભાગે ગોળી વાગી અને તે રોડથી 30 મીટર દૂર ઝાડીમાં ઢળી પડ્યો. આરોપી ઢળી પડતા પોલીસે નજીક જઈને તપાસ કરી ત્યારે તે ભાનમાં ન હતો. બીજી તરફ રાજેન્દ્રસિંહ પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. તેમને તાત્કાલિક સારવાર માટે એપોલો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. 108ની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા આરોપીનું મોત થયું હતું, જે બાદ એલસીબીની ટીમ દ્વારા ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી. ઉચ્ચ અધિકારીઓ અને એફએસએલની ટીમ પણ સ્થળ પર પહોંચી. આખા પ્રકરણમાં હવે પેનલ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ ઘણી વિગતો બહાર આવે તેવી શક્યતાઓ છે. પરંતુ જો પોલીસે જીવની બાજી લગાવીને આરોપી પર ફાયરિંગ ન કર્યું હોત તો કદાચ પોલીસે પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો હોત, અને એટલે જ પોલીસે સ્વબચાવમાં આરોપીનું ઢીમ ઢાળી દીધું. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.